હેલો નમસ્કાર, સરળ એપ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ, કપાસની અંદર તમામ બાબતોની માહિતી. તે પહેલા જે પણ ભાગ જોવા માટે નવા ખેડૂત મિત્રો આવેલા હોય છે તે ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે પ્રોત્સાહન તમારા તરફથી. કપાસ બજારની અંદર આજે માહોલ છે સારો જોવા મળ્યો છે. જોકે એકંદરે નબળી ક્વોલિટી જે પેશીવાળી જે ક્વોલિટી છે એમાં છે ભાવ છે મજબૂત જોવા મળ્યા, કારણ કે જે બારસો પચાસ કે પંચાવન રૂપિયા સુધી છે બે ત્રણ દિવસ પહેલા જે માલ જોવાતો હતો વેચવામાં, એવી ક્વોલિટીમાં બારસો પંચોતેર એંશી રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા છે. જેમાં તેરસો રૂપિયા સુધી જે બજારમાં કપાસ ક્વોલિટી વાઇઝ જે પીળી થોડી કોડીવાળો જે કપાસ હતો એમાં પણ તેરસો ત્રીસ રૂપિયા સુધી છે ભાવ ઊંચા જતા જોવા મળ્યા છે. એકંદરે જોઈએ તો ઓલ ઓવર કપાસ બજાર છે અલગ અલગ વેરાયટી વાઇઝ ક્વોલિટી વાઇઝ છે સુધારામાં જોવા મળ્યું છે. જે બે દિવસની અંદર જે આપણે ચર્ચા કરી એવી રીતના બજારમાં માહોલ સારો જોવા મળે છે. એકંદરે ગામડે પણ છે બજાર ક્વોલિટી વાઇઝ છે અપાઈ રહ્યું છે. અમુક વિસ્તારોમાં એવું બને છે કે જ્યાં તેજીનો લાભ અથવા તો તેજી જે થતી હોય સુધારો જે થયો છે ત્રીસથી ચાલીસ રૂપિયા એકંદરે જોઈએ તો નબળીથી સારી ક્વોલિટી અને સુપર ક્વોલિટી સુધીના ભાવમાં સુધારો થયો છે. પ્રતિમણ વીસ કિલો એવી રીતના સારી એવન સુપર એક્સ્ટ્રા ફોરજી ક્વોલિટીમાં પચાસથી સાઠ રૂપિયાનો સુધારો પ્રતિમણ વીસ કિલો એ જોવા મળ્યો છે. એમાં જોઈએ તો અમુક વિસ્તારોમાં ગામડે છે હજી પણ છે દલાલોના દબાણથી અથવા તો વેપારીના એ વિસ્તારોમાં એસોસિએશનથી છે ભાવ છે અમુક વિસ્તારોમાં દબાયેલા પણ જોવા મળે છે. જેમાં પૂરેપૂરી તેજીનો સુધારા સાથે બજારમાં જે સુધારો મળી રહ્યો છે એ સુધારાનો લાભ છે સો સો ટકા ગુજરાતના વિસ્તારોમાં નથી મળી રહ્યો એવું પણ છે હાલ છે જાણવા મળે છે. જે અલગ અલગ કોમેન્ટો ખેડૂતોની આવતી હોય અને અલગ અલગ અમારે જે જાણમાં છે એ પ્રમાણે અમે તમને કહ્યું છે. પણ વરસાદી ડેમેજ થયેલો જે માવઠામાં જે વરસાદ થયો અને એ બાદ છે દસ પંદર દિવસમાં જે પણ વિણાટ થયો છે એ વિણાટની અંદર જે પણ ડેમેજ ક્વોલિટી ખરાબ ક્વોલિટી જે આવી છે એ કપાસ જે પણ ખેડૂત મિત્રોએ જે સંગ્રહ કરેલો છે અથવા તો સ્ટોક કરેલો હતો એ પણ અત્યારે હાલ છે વેચવા માટે અમુક અમુક વિસ્તારોમાં છે જોવા મળે છે, પણ ખેડૂતોને એના ભાવ છે પૂરતા નથી મળતા. એક લગભગ છે એક હજાર કે એક હજાર અગિયારસો આજુબાજુ છે વધારે પડતો વેચાઈ રહ્યો છે અને વધારે જીનિંગ મિલો છે એ લેવા માટે પણ સક્રિય નથી, કારણ કે આરડીની અંદર છે એમાં પ્રશ્ન બનેલા છે. લેન્થ માયક અને આરડીમાં જે ગાંસડી એવા કપાસની તૈયાર કરેલી જે જીનિંગ મિલો એ પહેલાં હતી શરૂઆતમાં એની ગાંસડી છે રિજેક્ટ થઈ છે અને એના લીધે છે અત્યારે હાલ નવી ગાંસડી બનાવવા માટે અથવા તો નવી વધારે પડતી જીનિંગ મિલો એવા કપાસની ખરીદી નથી કરતી એવું હાલ છે અલગ અલગ વિસ્તારોમાંથી અમને જાણવા મળ્યું છે. અને તમારા વિસ્તારોમાં એવી પરિસ્થિતિ છે કે નહીં એ તમે કોમેન્ટ દ્વારા છે જણાવી શકો. અને એવો કપાસ છે સીસીઆઈ દ્વારા પણ છે નથી ખરીદવામાં આવતો, નીચા ભાવ કરી અથવા તો ત્રણ લેવલમાં જે આપણે આગળ ચર્ચા કરી એવી રીતના ત્રણ લેવલમાં ભાવની ચૌદસો પંદરસો અને સોળસો સ્ટેપ બાય સ્ટેપ જો ખરીદી થતી હોય તો ખેડૂતોને કોઈએ કાંઈ ચિંતા રહેતી નથી. પણ અત્યારે એ લેવલથી ખરીદી નથી થતી, નકર સાવ નબળી ક્વોલિટી અથવા તો કોઈ પણ રીતે ડેમેજ હોય કપાસ એવી ચૌદસો રૂપિયામાં લેવાલી થતી હોય અને એનાથી સારી સુપર ક્વોલિટીમાં પંદરસો રૂપિયા અને એનાથી સારી એક્સ્ટ્રા ક્વોલિટીમાં સોળસો બાર રૂપિયાના ભાવ છે જોવા મળતા હોય તો સીસીઆઈમાં જે પણ ખેડૂતો પ્રાઇવેટ જીનિંગ મિલોમાંથી જે પૂરતા ભાવ ન આપવામાં આવે અને એને એવું લાગે કે અમારો કપાસ આ ભાવનો છે તો એ સીસીઆઈમાં એવા સ્ટેપ બાય સ્ટેપ ખરીદીમાં હોય તો એ વેચાણ કરી શકે છે. એના પોતાના ભાવનું છે એને એક લેવલ સમજાઈ શકે છે કે આપણે ચૌદસો આવે કે પંદરસો આવે કે સોળસો આવે, આપણી ક્વોલિટી વાઇઝ છે આપણા ભાવ છે આપણને મળી શકે. એ માટે ત્રણ માળખામાં છે સીસીઆઈને ખરીદી શરૂ કરવી જોઈએ અને એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ ખેડૂતોનો અલગ અલગ વેરાયટી વાઇઝ કપાસ લેવો જોઈએ, તો જ આ ગુજરાતનો ખેડૂત છે વધારે પડતો છે એનો લાભ લઈ શકે અને સીસીઆઈના માપદંડ પ્રમાણે ઉતારી શકે પોતાનો કપાસ. અને તો જ જે સરકારે સાચા અર્થમાં જે પ્રોત્સાહન ખેડૂતોને આપ્યું એવું ગણી શકાય, કારણ કે ખેડૂતોને માર્કેટ કરતાં જે પ્રોત્સાહક ભાવ છે એ ઊંચા હોય છે, તો એ ભાવ લેવા માટે ત્યાં એનું વેચાણ તો થવું જોઈએ, અથવા તો એ વસ્તુ છે ક્વોલિટી વાઇઝ એને જે પણ સો રૂપિયા પ્રોત્સાહન ભાવ તમારા પંદરસો રૂપિયાની બજાર સારા કપાસની ચાલતી હોય તો સોળસો રૂપિયામાં માર્કેટમાં સીસીઆઈ ખરીદતી હોય તો સોળસોમાં આપણે ગણીએ તો સો રૂપિયાનો પ્રોત્સાહન ભાવ છે, તો એ ભાવ છે હરેક ક્વોલિટીમાં સો રૂપિયા મળવો જોઈએ. તેરસોવાળી ક્વોલિટી ચૌદસોમાં વેચાવી જોઈએ, ચૌદસોવાળી પંદરસોમાં વેચાવી જોઈએ. એ રીતના પ્રોત્સાહક ભાવ છે ખેડૂતોને પોતાના ખાતામાં મળવા જોઈએ. બાકી તો સારી એક સ્ટાર સુપર ક્વોલિટીમાં પંદરસો રૂપિયા ઉપરના ભાવ મળતા હોય તો ખેડૂત સીસીઆઈમાં નથી જવાનો, એ ખુલ્લા માર્કેટની અંદર જ વેચવાનો છે, કારણ કે તરત જ નાણાં છૂટા થતા હોય છે. એટલા માટે સીસીઆઈ જો સો રૂપિયા પ્લસમાં છે નબળી ક્વોલિટી ખરીદતી હોય તો એમાં છે વધારે પડતું સીસીઆઈમાં વેચાણ થાય અને એ સ્ટોક છે સીસીઆઈ પાસે જાય અને સારી ક્વોલિટી ખુલ્લા માર્કેટમાં વેપારી દ્વારા છે ખરીદાય અને વધારે ભાવ છે એમાં ખેડૂતોને સારા મળી શકે. નહીં તો પછી આમાં વેપારીઓને ફાયદો થઈ શકે, કારણ કે નબળી ક્વોલિટી તેરસો પચાસ રૂપિયાના ભાવનો એક ક્વોલિટીનો કપાસ ખરીદે અને એક પંદરસો પચાસ કે સાઠ સિત્તેર રૂપિયાના ભાવનો સારી ક્વોલિટીનો ખરીદે, બંનેનું મિક્સ કરી અને ઘાસડી તૈયાર કરે એટલે એની પડતર છે નીચે આવવાની છે. પણ એની સામે ખેડૂત છે એવું નથી કરી શકવાનો. ખેડૂત મિક્સિંગ કરે તો એના ભાવ સીધા નીચે આવી જાય છે, અથવા તો કોઈ સરકાર છે પ્રોત્સાહક ભાવ છે નથી આપતી, એટલા માટે ખેડૂતને એકેય બાજુ ફાયદો નથી. મિક્સિંગ કરે તો પણ સારા ભાવ નથી મળવાના અને અલગ અલગ વેચે તો વેરાયટી વાઇઝ છે ભાવ નીચા ઊંચા મળવાના છે. એટલા માટે ખેડૂતને એમાં કોઈ ફાયદો નથી. એમાં સરકાર ખેડૂતને સીધો ફાયદો કરે તો જ ફાયદો થઈ શકે. બાકી વેપારીઓ છે પોતે ગમે એ ગોલમાલ કરી અને વેચાણ કરી દે છે અને ગમે તે રીતે છે વેપારીઓ છે પોતાની ઘાસડી તૈયાર નીચા ભાવની પડતર કરીને કરતા હોય છે. હવે જોઈએ તો આગળ આપણે કપાસના ભાવની ચર્ચા કરીએ તો કપાસના ભાવ આજે નબળી બી ગ્રેડ અને ડેમેજ ક્વોલિટીની અંદર છે આપણે એક હજાર દસ વીસ રૂપિયાથી લઈને બારસો સિત્તેર એંશી રૂપિયા સુધી છે બજાર છે જતું જોવા મળ્યું છે. એવી રીતના જોઈએ તો મધ્યમથી સારી સુપર ક્વોલિટીમાં જોઈએ ભાવ તો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા કે અમુક વિસ્તારોમાં ચૌદસો સિત્તેર પંચોતેર રૂપિયા સુધી છે બજાર જતા જોવા મળ્યા છે. એવી રીતના A one super quality four G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં ભાવ છે ચૌદસો એંશી રૂપિયાથી લઈને પંદરસો એંશી રૂપિયાના ભાવ છે જોવા મળ્યા છે. નથી એમાં કોઈ આજે ઘટાડો નથી, આમાં વધારો, સ્ટેબલ ભાવ છે ગુજરાત રાજ્યભરની અંદર જોવા મળ્યા છે. પણ નબળી ક્વોલિટીમાં અવશ્ય છે આજે પાંચ દસ રૂપિયા છે સુધારામાં જોવા મળી છે. આગળ આપણે ચર્ચા કરીએ પ્રમાણે ભાવ જોઈએ તો વેચવાલીનું પ્રમાણ છે આજે આપણને ઘટાડા તરફ જોવા મળ્યું છે. બે લાખ વીસ હજાર મણની આજુબાજુ જે કાલે જોવા મળી એનાથી ઘટીને આજે બે લાખ મણ આજુબાજુ છે ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલીનું પ્રમાણ છે જોવા મળ્યું છે. દિવસે ને દિવસે આમ ગણીએ તો ઘટાડો છે ધીમો ધીમો વેચવાલીમાં છે ગુજરાત રાજ્યભરની અંદર છે કપાસમાં જોવા મળી રહ્યો છે. આગળ જતા એવું લાગી રહ્યું છે કે બહુ વધારે પડતી વેચવાલી છે હવે પર ડે જે જોવા મળતી એ લગભગ એટલી બધી હવે વધારે પડતી જોવા નહીં મળે. એમાં ધીમો ધીમો ઘટાડો શક્ય બનશે અને એના ઉપર છે બજારનું દબાણ છે વધારે પડતું છે અટકશે અને બજાર સુધારાની ચાલ સાથે અથવા તો પોઝિટિવ ટ્રેન્ડ સાથે ચાલતી આગળના આગળ જોવા મળી શકે છે. જોઈએ હાજર બજારમાં રૂના ઘાસડીના ભાવની અંદર વધઘટ કેવી જોવા મળે છે. અઢાર ડિસેમ્બર રોજ સાંજના છે રિપોર્ટની અંદર સમજીએ તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર ગુજરાત શંકર ઘાસડી ત્રેપન હજારથી ત્રેપન હજાર બસો રૂપિયાના ભાવે ચાલી રહી છે. એમાં મજબૂત સ્થિતિ બનેલી છે, નથી ઘટાડો નથી વધારો, સ્ટેબલ છે ભાવ બનેલા છે.
મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર બાવન હજારના ભાવ છે એક ગાંસડીના જોવા મળે છે, એમાં પણ મજબૂત સ્થિતિ છે બનેલી છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો કાલે સો રૂપિયાનો એમાં ઘટાડો એક ગાંસડીમાં, તો આજે ફરીવાર ત્રણસો રૂપિયાનો સુધારો થયો છે. અડતાલીસ હજાર પાંચસો રૂપિયાએ ફરીવાર ગાંસડી સત્યાવીસ એમ ગ્રેડની પહોંચતી જોવા મળી છે. જોઈએ તો કર્ણાટક તામિલનાડુમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર બોતેર હજાર ત્રણસો રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે. પાંત્રીસ એમ ગ્રેડની અંદર તોતેર હજાર નવસો રૂપિયાના ભાવ કર્ણાટક તામિલનાડુમાં જોવા મળે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર એકોતેર હજાર ચારસો રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. જોઈએ તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડમાં મજબૂત ટકેલું વલણ અને પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં ત્રણસો રૂપિયાનો સુધારા સાથે વહીવટ છે આજે અઢાર ડિસેમ્બરના રોજ છે ગાંસડીનો પૂરો થયો. એવી રીતના વિદેશ વાયદા Ice futures cotton American વાયદાની અંદર સત્તર ડિસેમ્બરના રોજ છે માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે રાતભરની સ્થિતિ સમજીએ. ઓપનિંગ સપાટી ત્રેસઠ પોઈન્ટ પંદર સેન્ટની જોવા મળી. ઊંચા મથાળે છે ત્રેસઠ પોઈન્ટ સિત્તેર સેન્ટના ભાવ જોવા મળ્યા. લોઅર સાઈડ છે ત્રેસઠ પોઈન્ટ પંદર સેન્ટના ભાવ જોવા મળ્યા. સેટલ થયો વાયદો રાત્રે ઝીરો પોઈન્ટ તેત્રીસ સેન્ટના સુધારા સાથે ત્રેસઠ પોઈન્ટ તેતાલીસ સેન્ટના ભાવ જોવા મળ્યા. એક લાખ ચોર્યાસી હજાર બાવીસ વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે વાયદામાં પોઝિટિવ ટ્રેન્ડ છે જોવા મળ્યો છે. તો કપાસિયા બજારની અંદર પણ છસો રૂપિયાથી લઈને સાતસો પચાસ પંચાવન રૂપિયા સુધી છે પ્રતિમણ વીસ કિલોના ભાવ છે બોલાઈ રહ્યા હતા. સારી ક્વોલિટીમાં સારા, નબળી ક્વોલિટીમાં છે નબળા ભાવ જોવા મળતા હતા. કપાસિયા ખોળની અંદર પણ મજબૂત સ્થિતિ પંદરસો રૂપિયાથી લઈને સોળસો સિત્તેર રૂપિયાના પચાસ કેજી પર બેગની અંદર છે બ્રાન્ડ વાઇઝ છે સારી ક્વોલિટીમાં સારા અને નબળી બ્રાન્ડમાં છે નબળા ભાવ છે જોવા મળતા હતા. કપાસિયા ખોળની અંદર અને કપાસિયા બજારમાં છે મજબૂત સ્થિતિ બનેલી છે. વિદેશ વાયદાની અંદર પોઝિટિવ ચાલ છે જોવા મળી છે. હવે મિત્રો કપાસનો ભાગ અહીંયા પૂરો કરીએ છીએ અને ખાસ ખાતરના જથ્થા માટે યુરિયા ડીએપીના વધારે માહિતી લેવા માટે છે ખાસ તમે શોર્ટ વીડિયો છે જોઈ શકો છો. અલગ અલગ શોર્ટ ભાગ છે રજૂ થતા હોય છે આ ચેનલના માધ્યમથી, તો એમાં તમારે અલગ અલગ ગુજરાતની ટૂંકી માહિતી તમને મળી શકે એ માટે ભાગ રજૂ થતા હોય છે, તો ખાસ એ ભાગ પણ જોવા. હવે મળીએ એક નવા ભાગ સાથે. કાંઈ પણ ખેડૂત મિત્રોને સવાલ હોય તો કોમેન્ટ કરવા વિનંતી. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.